નવસારી જિલ્લા પોલીસ દીકરીઓ અને મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે આપી રહી છે એક ખાસ સંદેશ તો આવો આપણે સૌ સાથે મળીને અનુસરીએ અને નવરાત્રિમાં મહિલાઓને સલામતી આપીએ કારણ કે માતાજીના ઉપાસનાના આ પર્વમાં આપણી આસપાસની બહેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી આપે તમે જે સ્થળે ગરબારામમાં જાઓ છો ત્યાંનું લોકેશન તેમજ જે પણ મિત્રો સાથે જાઓ છો તેમનું નામ અને મોબાઈલ નંબરની જાણ તમારા પરિવારને કરશો તેમજ તમારું લોકેશન હંમેશા ચાલુ રાખશે ગરબા સ્થળે આવવા જવાનો રસ્તો હંમેશા વધુ પબ્લિક વાળો પસંદ કરવો તેમજ શહેરનો મુખ્ય માર્ગ હોય તેવો પસંદ કરવો તેમજ કોઈ પણ અજાણ્યો રસ્તો કે જે અંધારું છે તેવો રસ્તો પસંદ કરવાનું ટાળો કોઈ પણ સગીર વયની બાળાને તેના માતા પિતાની જાણ બહાર એકાંતમાં લઈ જવી તે પોસ્કો હેઠળ સજાને પાત્ર ગુનો છે પણ મહિલાની ઈચ્છા વિરુદ્ધ તેનો પીછો કરવો મોબાઈલ નંબર માંગવો અથવા ફોટો કે વિડીયો તેની જાણ બહાર ઉતારવો એ સજાપાત્ર ગુનો બને છે જો આવું કૃત્ય કરવામાં આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક સાધવો નવરાત્રી એ માતાજીની ઉપાસનાનો તહેવાર છે અને મહિલાઓની સુરક્ષા એ આપણા સૌની જવાબદારી છે તેથી કોઈ પણ યુવકે તેની આજુબાજુ ગરબા રમતી મહિલાઓ વિરુદ્ધ ખરાબ ટિપ્પણી ન કરવી જોઈએ અપમાનજનક શબ્દોનો ઉચ્ચાર ન કરવો જોઈએ તેઓની છેડતી ન કરવી જોઈએ

વાહન મેળવવામાં કોઈ મુશ્કેલી જણાય તો પોલીસનો સંપર્ક સોશિયલ મીડિયા દ્વારા પરિચયમાં આવેલ વ્યક્તિને મળતા પહેલાં સતર્કતા રાખો આવી વ્યક્તિ તમારું ફેકાયદી બનાવીને મિત્રતા ખેડવાના બહાને તમને મળવા બોલાવે છે આવી વ્યક્તિ તમને નુકસાન પણ પહોંચાડી શકે છે નવરાત્રિ એ મોકો નહીં પણ જવાબદારી છે આપણી સુરક્ષા માટે છે નવસારી પોલીસની મહિલા સી ટીમ આ ટીમો નવરાત્રિ દરમિયાન સતત અને સઘન પેટ્રોલિંગ કરશે તો આવો આપણે સૌ માતાજીના આ પાવન પર્વને શાંતિપૂર્ણ રીતે ઉજવીએ નવસારી પોલીસ હાજર છે તમારા માટે તમારી સાથે અને તમારી સુરક્ષામાં